वेट गेन करना है तो दाल के साथ चावल, बनाना के साथ पीनट बटर, दूध के साथ खजूर, दही के साथ केले, ये बेस्ट फूड कॉम्बिनेशन है जल्दी वेट गेन करने के लिए।
ઓકે બાય, ખતરનાક કહી દીધું. હા, વેઇટ, આ કોમ્બિનેશન બધા બહુ સારા છે, પણ મને આ કોમ્બિનેશન પર બહુ કોમેન્ટ નહીં આપવી. આના પર વ્યૂ છે અપ્રોક્સિમેટલી 20 લાખ.
My God, ઓહો.
યસ. અને આ કોમ્બિનેશન સારા હોઈ શકે છે. આના પર તો હું નથી જ કહી શકતી કંઈ પણ કે કોણ કયું લઈ શકે છે. તમે ડાયાબિટીક છો, તમારે કઈ વસ્તુ લેવી જોઈએ, કઈ ના લેવી જોઈએ, શેમાં શું એડ કરવું જોઈએ. પણ પ્લીઝ તમે કહો કે કેવી રીતે વજન વધારે, આ ખાઈને વજન વધી જશે?
બિલકુલ નહીં. આ કોમ્બિનેશન્સ તમારી સટાઇટી વેલ્યુ, એટલે કે ખાધા પછી જે પેટ ભરાયાની ફિલિંગ હોય છે કે સંતોષપૂર્વક તમે ખાધું છે, એ ફિલિંગ તમને સારી રીતે આપી શકશે. પણ over a period of time, even તમે 3 મહિના સુધી પણ આ રીતે ફોલો કરશો તો પણ એમાં વજન વધશે નહીં, કારણ કે જે લોકોનું વજન વધતું નથી એ લોકોનો યુઝ્યુઅલી મેટાબોલિક રેટ હાઈ હોય છે અને એનર્જી ડિમાન્ડ્સ અમુક રીતે ડિફરન્ટ હોય છે, જે લોકોની મેટાબોલિક રેટ ઓછો હોય છે એમની કમ્પેરિઝનમાં. એટલે અગેઇન એમાં જીનેટિક પેરામીટર, ગટ માઇક્રોબાયોમ, આ બધી વસ્તુઓનું પણ કોન્ટ્રીબ્યુશન હોય છે. એટલે માત્ર દાળ ભાત ખાવાથી કે પછી કોઈ બે ત્રણ કોમ્બિનેશન એવા ખાવાથી વજન વધી શકે એ ખોટું છે. અમુકને એનું રિએક્શન મળશે કે હા, થોડો ફેર પડે છે, એનર્જી સારી લાગે છે એનાથી. નો ડાઉટ, એનું ફૂડ છે, એનું કામ કરવાનું જ છે કોઈ પણ રીતે. પણ માત્ર એ એક વસ્તુ કે બે વસ્તુને લઈને તમે એવી આશા રાખીને ના બેસો કે એનાથી તમને વજન વધવાનું પરિણામ મળશે જ.
કારણ કે આ બધા ફૂડ I think આપણે ખાઈએ જ છે દરરોજના.
એ રૂટીનના છે.
એમાં કેટલા ખાવા જોઈએ, એક્ઝેક્ટલી કેટલા ખાવા જોઈએ, કેવી રીતે ખાવા જોઈએ, અને આ બધામાં બહુ ખતરનાક એનર્જી છે અને અમુક અમુકમાં ફેટ બી બહુ બધી છે. તો તમે ખાલી ફેટ જ લેશો તો તમારું વજન ખાલી એક પર્ટિક્યુલર જગ્યાએ જ વધે છે, જે પ્રમાણે મને નોલેજ છે એવું. તો તમારે ઓવરઓલ વજન વધારવું હોય તો તમે સારી રીતે કોઈનો કોન્ટેક્ટ કરો કે જે ભણ્યા છે, જે લોકોએ લોકોને જોયા છે અને સાચા લોકોને ટ્રીટ કર્યા છે, અને સાથે સાથે એક્સરસાઇઝ કરો, કેવી રીતે કરવાનું એ તમને બધું સમજાવશે, તમારા પ્રમાણે સમજાવશે. તો તમને માનવું હોય તો માનો, એવા લોકોને ફોલો કરો કે જે લોકો આના વિષય પર કામ કરે છે અને એને તમારા જેવા અંડરલાઇન ઇશ્યુઝ કોઈ નથી. કારણ કે જો તમને કોઈ અંડરલાઇન ઇશ્યુ હશે તો તમે અમુક વસ્તુઓ નહીં લઈ શકો, રાઈટ? હવે તમને યુરિક એસિડ હશે, તમે દાળ વધારે નહીં જ ખાઈ શકવાના, કારણ કે પ્યુરિન હશે તો તમને યુરિક એસિડ થોડી વધારે વધી જશે એનું પ્રમાણ. તો તમને તમારું જે ડોક્ટર, તમારું ડાયટિશિયન, એ તમને એ પ્રમાણે લખીને આપશે કે તમે આ લો તો આનાથી વજન વધશે. તો પ્લીઝ પ્લીઝ હાથ જોડીને એક રિક્વેસ્ટ છે કે પ્લીઝ સાચા માહિતગાર વ્યક્તિ પાસેથી તમારી ઇન્ફોર્મેશન કન્ઝ્યુમ કરો.
વજન વધારવા માટે રાત્રે સૂતી વખતે એક ગ્લાસ હુંફાળા દૂધમાં એક ચમચી મધ નાખી પીવું.
આઈ ગયા કાકા ફરી. ના. પહેલા તો કેવિટીઝ થશે ભાઈ, કેવિટીઝ. આ દૂધ તમે પીશો રાત્રે બ્રશ કર્યા પહેલા, દરરોજ રાત્રે બ્રશ કરવાનું, બ્રશ કરવાનું, બ્રશ કરવાનું, રાઈટ? હવે નહીં કરતા તો તમે પાણી પીને સુવો છો. હવે તમે પાણી પીવો છો એટલે મોઢું ચોખ્ખું થઈ જાય છે. હવે તમે આજે મધ પીશો તો એ ચોંટી રહેશે, એ તમને કેવિટીઝ કરશે. લાંબા ગાળે તમે મસ્ત રીતે ડેન્ટિસ્ટ પાસે જશો. તો પહેલા તો ત્યાં જ પ્રોબ્લેમ છે કે એ નહીં કરવાનું. અને જો તમને ડાયાબિટીસ છે, કેટલી બધી વસ્તુઓ છે, તમારું સુગર સ્પાઇક આવશે આમ સીધો જ. Imagine. Please say something.
દૂધ અને મધ કે પછી દૂધમાં બીજી કોઈ એવી ઓસડિયા જેવું એડ કરીને કે કોઈ આયુર્વેદિક જે ઓથેન્ટિક ડોક્ટરે ના આપેલું હોય એવી કોઈ વનસ્પતિ એડ્સમાં કે પછી વાયરલ ટ્રેન્ડમાં જોઈને પછી એડ કરવું એ કમ્પ્લીટલી રોંગ પ્રેક્ટિસ છે. અને જ્યાં સુધી મધનો સવાલ છે તો એની પ્યોરિટી ઉપર ક્વેશ્ચન માર્ક છે, એટલે એ પણ આપણે એક રીતે પ્યોર ફોર્મમાં શુગર લઈએ છીએ એવું જ ગણાય. જો ઓર્ગેનિક કે પછી તમને વન વિભાગનું જે પ્યોરેસ્ટ મધનું હોય છે ટેક્સચર એવું પણ મળતું હોય તો પણ it is not recommended for generalized population કે બધાના માટે જ એ વસ્તુ સૂટ કરશે, કારણ કે એના અમુક અમુક સાઈડ ઇફેક્ટ્સ પણ હોય છે. દૂધ સૂતા પહેલા લેવાથી એ કિડનીને ઓવરવર્ક માટે સ્ટિમ્યુલેટ કરે છે અને એના લીધે ઊંઘ ડિસ્ટર્બ થઈ શકે, સવારે ઉઠો ત્યારે તમને વધારે ટેન્સ્ડ અથવા ચીડચીડિયું લાગે કે પછી થોડું સ્ટ્રેસ્ડ વધારે લાગે એવું પણ પોસિબિલિટી છે. એટલે દરેકના શરીરનું રિએક્શન અલગ આવે છે આ કોમ્બિનેશનથી, એટલે ઇન્ડિવિજ્યુઅલાઇઝડ સજેશન ના હોય ત્યાં સુધી ફોલો ના કરવું જોઈએ.
અને લાઈક રાત્રે તમે કેમ લો છો? મારું તો એવું માનવું છે કે કારણ કે તમારું મેટાબોલિક રેગ્યુલેશન પણ ઇમ્બેલેન્સ થઈ જશે. 30,000 લોકોએ જોયું છે આને પણ, લાઈક કોઈ નાનો આંકડો છે જ નહીં આ લોકોના વ્યૂમાં. અને એ લોકો એટલે બહુ સાચી વાત છે કે હા, એ લોકો પાસે જો રીલ બનાવવા માટે ખાલી 10 સેકન્ડ કે 30 સેકન્ડ હોય છે, પણ તમારી પાસે તો એને વાપરવા માટે આખો દિવસ છે ને, 5 દિવસ છે ને. તરત તો કઈ તમારું વજન વધી નથી જવાનું એક ડ્રિંકથી. હા, નો ડાઉટ આની અંદર કેલરી બહુ જ બધી છે, પણ તમને ડાયાબિટીસ છે કે નહીં તમારે એ તો જુઓ. તમે પ્રી ડાયાબિટીક હોય તો તમે આ ના લઈ શકો. તમને કોઈ હાર્ટનો પ્રોબ્લેમ છે, તમે આ ના લઈ શકો. તમને કિડનીના પ્રોબ્લેમ છે, ના લઈ શકો. દૂધ રાત્રે મ્યુકસ વધારે જ, એવા કેટલા બધા રિપોર્ટ્સ છે. તો તમને અસ્થમાના થોડા થોડા પ્રોબ્લેમ્સ હોય તો તમે ના લઈ શકો.
તો પ્લીઝ જુઓ તમે કઈ કેટેગરીમાં આવો છો, તમે શું માની શકો છો. તો એવા બહુ બધા હોય છે, લાઈક તમને વજન વધારવું જ હોય તો આપણી સાથે બેસ્ટ વ્યક્તિ છે અત્યારે હાજર. એમની વેબસાઇટ છે જે નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, પ્લીઝ એક કોલ કરો.
ગેઇન કરવું એ કોઈ એક વસ્તુના કોન્ટ્રીબ્યુશનથી કે એક વસ્તુને જ આપણે ચાલુ કરી દઈએ કે બંધ કરી દઈએ ને આપણને રિઝલ્ટ મળી ગયું એવું નથી. એમાં જે કારણથી વજન વધ્યું છે એને ખાસ શોધો પહેલા, શું અંડરલાઇંગ કોઝ છે, કોઈ એવું ફેક્ટર છે જે આપણે ડાયગ્નોઝ નથી કર્યું અને વજન વધી રહ્યું છે. તો આ બહુ જ સાયન્ટિફિક વસ્તુ છે. પોતાના શરીર સાથે કોઈ પણ વસ્તુ ખાઈને ચેડા ન કરવા જોઈએ. એ મારી બહુ જ, એટલે બહુ જ અંદરથી તમને બધાને અપીલ છે કે આ વસ્તુઓ શરીરને સરખું કરવા કરતા વધારે ગેરમાર્ગે દોરી જવા પર પણ લઈ જઈ શકે છે. એટલે પ્લીઝ રિસ્ક ના લેશો આ વસ્તુ માટે અને જે સાચી ડિગ્રી વાળા જે ઓથેન્ટિક ડોક્ટર્સ, ડાયટિશિયન્સ હોય છે એમની પાસેથી સલાહ લેવી વધારે યોગ્ય છે.
એક્ઝેક્ટલી.